વિડીયો અંદર તમે જે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, આ વોટર ટેન્કર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેલર લેવાનું હોવાથી આ વોટર ટેન્કર તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર ચોવીસના મોડલનું ટેન્કર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ હેવી ટેન્કર, કોઈ વસ્તુનો ટેન્કર અંદર ફોલ્ટ નથી. વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ વોટર ટેન્કર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટેન્કરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે આ વોટર ટેન્કર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સાવ ઓછું વાપરેલું છે, ઓરિજિનલ કન્ડિશનમાં છે. ટાયર પણ તમે જોઈ શકો છો, ટાયર પણ નવા જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટેન્કરની ફિક્સ કિંમત એક લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર નહીં થાય. કોઈ મિત્રને એક લાખ અને ચાલીસ હજારમાં વોટર ટેન્કર લેવું હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ વોટર ટેન્કર તમને જિલ્લો બોટાદ, તાલુકો ગાધાડા અને કેરાળા ગામે જોવા મળશે. ટેન્કર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નેવું બે છત્રીસવાળા નંબર પર કોલ કરી આ પાણીનો ટાંકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.